અમરેલી જીલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબીમાં વહીવટી તંત્રએ બોલાવ્યો સપાટો. જાફરાબાદના ટીંબીમાં તંત્ર દ્વારા મેગા ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે. સરકારી ગૌચરની જમીન પરના ગેરકાયદેસર દબાણો પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે 900 વીઘા ગેરકાયદેસર ગૌચરની જમીન પર ફર્યું તંત્રનું બુલડોઝર. કરોડો રૂપિયાની જમીન પર ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા. મહત્વનું છે કે ટીંબીમાં કુલ 900 વીઘા જમીન બિનકાયદે દબાણને દૂર કરવામાં આવ્યું છે. ટીંબીના જાગૃત નાગરિક ઘનશ્યામભાઈ ભાલાળાની મહેનત રંગ લાવી. સતત 3થી 4 મહિનાથી મહેનત કર્યા બાદ પરિણામ મળ્યું. સાથે 1800 વીઘામાંથી 900 વીઘાનું બાકી છે, તેમાં પણ બુલડોઝર ચલાવવામાં આવે તેવું ઘનશ્યામ ભાલાળા દ્વારા માંગ કરવામાં આવી છે. સ્થાનિક તંત્ર, ગ્રામ પંચાયત, વેપારી, પીજીવીસીએલના અધિકારીઓ, ગ્રામ લોકો મોટી સંખ્યામાં હાજર હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખી કાર્યવાહી કરવામાં આવી. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
મારું નામ ઘનશ્યામ ભાલાળા, ગામ ટીંબી. આજે અમારે ખેડૂતોનો, પશુપાલકોનો, મજૂરોનો, તમામનો એક જ પ્રશ્ન હતો ગૌચર બાબત. આજે અમે કલેક્ટરમાં, મામલતદાર, ટીડીઓ સાહેબ, તમામ જગ્યાએ લેખિતમાં રજૂઆત કરી હતી. આજ 3 મહિના પૂરા થવા આવ્યા. અમને ગ્રામ પંચાયતનો, ગ્રામજનો લોકોનો અને મજૂર વર્ગનો, તમામ સમાજના લોકોનો સાથ અને સહયોગથી આજે 3 મહિનાની અમારી મહેનતની રંગ લાવી અને 900 વીઘાનું ગૌચર ખુલ્લું થઈ અને જેસીબી, હિટાચી, તમામ વસ્તુ ગ્રામજનો થઈને, માલ પશુપાલક થઈને, પશુપાલન બધું વસ્તુ થઈને આજ ખુલ્લું કરવા આપેલું છે. આ બાબતે મામલતદાર સાહેબ આવ્યા, ટીડીઓ સાહેબ આવ્યા, એસપી સાહેબ આવ્યા, બધા લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે અને શાંતિપૂર્ણ કામ હાલે છે. અને આવું કામ આગળ જતા હજી બીજું 900 વીઘા થાય એવી અમારી તમામ ગામ લોકોની માગણી છે. જય જવાન, જય કિસાન.